આવે છે ઇલેક્શન, આવે છે ઇલેક્શન, દર 5 વર્ષે આવે છે ઇલેક્શન, દર 5 વર્ષે આવે છે ઇલેક્શન. અનેક પાર્ટીને હોય અનેક ઉમેદવાર, અનેક પાર્ટીને હોય અનેક ઉમેદવાર, સમજી વિચારીને કરજો સિલેક્શન, દર 5 વર્ષે આવે છે ઇલેક્શન. અગર ચૂંટશો જો અયોગ્ય ઉમેદવાર, અગર ચૂંટશો જો અયોગ્ય ઉમેદવાર, પછી જોવા મળશે એનું રિએક્શન, દર 5 વર્ષે આવે છે ઇલેક્શન. મતદાન તો પવિત્ર ફરજ છે સૌની, મતદાન તો પવિત્ર ફરજ છે સૌની, જરૂરી છે સૌને આ એજ્યુકેશન, દર 5 વર્ષે આવે છે ઇલેક્શન. આપે ખોટા વચનો ને ખોટી લાલચો, આપે ખોટા વચનો ને ખોટી લાલચો, કરી દેજો તેનું પહેલેથી રિજેક્શન, દર 5 વર્ષે આવે છે ઇલેક્શન. યોગ્ય નેતાથી દેશનું ભવિષ્ય સુરક્ષિત, યોગ્ય નેતાથી દેશનું ભવિષ્ય સુરક્ષિત, ખુલ્લા પાડજો જે કરતા હોય કરપ્શન, દર 5 વર્ષે આવે છે ઇલેક્શન. અંશુ લોકશાહીમાં છે લોકમત મોટો, અંશુ લોકશાહીમાં છે લોકમત મોટો, એ માટે ઇલેક્શન છે સૌથી મોટું લેસન, દર 5 વર્ષે આવે છે ઇલેક્શન, આવે છે ઇલેક્શન, આવે છે ઇલેક્શન, દર 5 વર્ષે આવે છે ઇલેક્શન.